અને હવે જોઈશું સમાચારો વિગતવાર. રાજકીય પક્ષો દ્વારા લોકસભાની ચૂંટણીના પોતાના ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, ત્યારબાદ આજથી જ સત્તાવાર રીતે જે તે પક્ષના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર રાજ્યભરમાં ભરાઈ રહ્યા છે. સુરત લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલે ઉમેદવારી પત્ર ભરી દીધું છે. ગણતરીના જ લોકો સાથે તેમણે ચૂંટણી અધિકારી સમક્ષ હાજર થઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું.
આચારસંહિતા લાગુ થવાને કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા રેલી આકારે નીકળવાને બદલે માત્ર સ્થાનિક ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં ઉમેદવારી પત્ર ભરવાનું નક્કી કર્યું હતું, જેને ધ્યાને રાખી ઓછી સંખ્યામાં ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી પત્ર નોંધાવવા માટે પહોંચ્યા હતા. શહેર અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા, કાંતિભાઈ બલર, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ રાણા સહિત અન્ય ધારાસભ્યો, શહેરના મહામંત્રી કિશોરભાઈ બિંદલ, કાલુભાઈ ઇટાલિયા, કોર્પોરેટર સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. 12:39ના વિજય મુહૂર્તના સમયે જ ફોર્મ ભરવામાં આવ્યું. જોકે લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલે ઉમેદવારી પત્ર ભરી તો દીધું, બાદમાં પત્રકારો સાથે વાતચીત કરી, જેમાં પોતાના વિજયનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કર્યો છે, હવે કયા પ્રકારે પ્રચાર પ્રસારની શરૂઆત, કઈ રીતની રણનીતિ?
આમ તો ઉમેદવારી પત્રક જ્યારે નક્કી થયું 13મી માર્ચે, એટલે બીજે જ દિવસથી 14મી માર્ચથી મારો પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો હતો. અને હવે જ્યારે ફોર્મ ઓફિશિયલી સત્તાવાર રીતે ભરાઈ ગયું ત્યારે સ્વાભાવિક જ કે ચૂંટણી અમારી પ્રક્રિયા જે છે, અમારા કાર્યક્રમો છે તે ફૂલ ઝડપથી આગળ વધશે.
આજે ઉમેદવારી ફોર્મ ભર્યો છે, કઈ રીતે તમારી સાથે નેતાઓ જોડાયા હતા, કઈ રીતે ઉત્સાહનો માહોલ હતો, કોણ કોણ જોડાયા?
સુરત લોકસભાના તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા આદરણીય પ્રમુખશ્રીઓ, અમારા મહામંત્રીશ્રીઓ, સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્થાયી સમિતિના ચેરમેનશ્રીઓ અને અન્ય હોદ્દેદાર, અમારા શીતલબેન સોની અમારા પ્રભારી છે અને અમારા નવસારી, અમારા સુરત લોકસભાના જે સંયોજક છે જગદીશભાઈ પટેલ સહિતના, સુનિલભાઈ સોલંકી વડોદરા મેયર સહિતના તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અને વહીવટના તમામ આગેવાનો, દર્શનાબેન જરદોશ અમારા રેલવે મંત્રી શ્રી અને એ તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મારી જોડે જોડાયા હતા.
મુકેશભાઈ, શક્તિ પ્રદર્શન નહોતું આજે, કોઈ મહારેલી નહીં, કશું નહીં, કેમ, કારણ શું?
ચૂંટણી આચારસંહિતાનું કડક પાલન અમે કર્યું છે. અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે સુરત લોકસભામાં એ રેલી કાઢી હતી અને વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી. આજે ચૂંટણી આચાર સંહિતાનું જે અમે નિયમો છે એ નિયમનું અમે ચુસ્ત પાલન કર્યું.
મુકેશભાઈ, આપની સામે માત્ર કોંગ્રેસ નહીં પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ પ્રચાર કરી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર માટે, શું કહેશો તમે?
એનાથી કોઈ ફરક નથી પડતો. સુરત શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે. સુરત એ મૂલ્યતઃ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે. કોંગ્રેસ શૂન્ય છે. એ કોર્પોરેશન હોય, ધારાસભા હોય કે લોકસભા હોય, તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એટલે ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી.
કેટલી લીડ હશે આપણે?
સ્વાભાવિક જ સમગ્ર વાતાવરણ રાષ્ટ્રની જેમ SURAT શહેરમાં પણ મોદીમય અને રામમય છે. એટલે 2019ની લોકસભામાં જે લીડ હતી એનાથી ખૂબ ઘણી વધારે લીડ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને SURAT લોકસભાના મતદારો અપાવશે એવો મને પૂરો વિશ્વાસ છે.
જો આપ ચૂંટણી જીતો છો તો SURAT શહેરના SURAત લોકસભા બેઠકના કયા એવા મુદ્દાઓ હશે જેના પર તમારું વધારે ફોકસ હશે?
SURAT લોકસભામાં અમારા સાંસદશ્રીઓએ ખૂબ કામો કર્યા છે. કેટલાક પ્રોજેક્ટો અત્યારે હાલ અમલીકરણના તબક્કામાં છે, તો જ્યાંથી એ છેડો છે તે છેડો પકડીને જે પ્રોજેક્ટ કમ્પ્લીટની જે પ્રક્રિયા બાકી છે તે પ્રક્રિયા હું આગળ વધારીશ અને SURAT શહેર વિશ્વનું એક ઉત્તમ સિટી, સ્માર્ટ સિટી કેમ બને એના માટે મારા પ્રયત્નો રહેશે.
Bureau report, Channel Eye Witness.
હાલમાં.